હા, મારું રોયલ ફની બોય. હા.
અલ્યા જોજે લે, પેલું પાળિયું ભરાઈ રહ્યું જોજે, પેલા દોમું વાગજે જાજે, ઊભો થાય.
પૂછા એ આમાં વાખો તો હા ખો કે સોનરી બે આ દે હોય એને આખો દા બોલ બોલ કરો તો
અલ્યા પણ જોકા પેલું દોમું વાગતા ફાવા બીજા ચારામાં કલાકે પોણી લઈએ છીએ નહીં ભાગમાં.
નહીં હકો જો વખ્યા જો જીરા તમે
હવારે ભાઈ ખાતર નાખવાનું કીધું, એમાં તો કે મારે કે હાથ બગડી જાય છે, કે મને કે હાથમાં કે પેલી એલર્જી થાય છે ખાતરથી, વાત કરે છે. તે પેલા છોકરાને બોલાયો ખાતર નાખવા અને તમારે ભાઈ બેહી રહેવું છે, વાત કરે છે.
તે ભાઈ એને
તે ઊભો થા કે જો આ પોણી હેઠ આબા થયું, પેલું દોમું વાંચ્યા જા, ઊભો થઈને હેઠ ફટાફટ.
વખ્યા તમે પણ હારો બે થાક લાગ્યો છે
અલે પણ દેખાતું નહીં, હું આ નહીં ઓડા નહીં કરતો વચમાં
તે અહીંયા હું તમને કોઈ ન કરતો કોમ બમ ઘેર વાત કરો છો તે કોમ બમ ન કરતો ઘેર કોમ કરું ગલ્લા લેવા જવું બધું નહીં કરતો બોલો છો તે
વાત કરું છું. તે હું કોમ કર તું એ હું કોમ કર્યું મને બતાવજે. આમાં ગલ્લામાં આમાં ગલ્લા ચા થઈ રહ્યો હોય એટલે જોરેથી તાર મામ એકલા, એમાં તો પાછો ગલ્લા લેવા જોઈ.
મારો ગેમમાં હું તમે બોલો છો
પણ ગેમો રમ્યા વગર આ જો કે આ પોણી હેઠ આવી લે, પેલું ચારો ભરાઈ જા જાક વાળક
જ્યાં તમે જ્યાં જો જ્યાં તમે
ઈ આવી હતી.
વાત કરો છો
ડોમરા મજૂરી કરવાનું રાખો, નકર પછી મરી જાહો.
મને ભાઈ ના કરવાની હોય હાલ તો ફરવાનું હોય.
ના કરવાની હોય આ ચારો ભરાવા આવ્યો ઈમો ઈમો તો જો આ ફાટમ ફાટા થાય એ તમને તો દેખાતું નહીં.
હા તો ફરવાનું અમારે તો ફરવાનું હતા શાંતિથી. તા હા હું આવતા હું આવું.
મજૂરો બજૂરો કરવું.
હા હું આવું આ આ હું આવું છું એવું હતી ચલો જવું ગલત આવું
હા ચોકન જોઈ પણ સોકણ જોઈ હું ગલ્લો લ્યા જોઈ લે.
કોમ થા તમ ના જાવ ગલ્લા રોજ આવું.
અલ્યા પણ પછી હું આ આ શું કરું લે, ઓડા કરું કે પછી આ દોમું વાળું?
તમે હા તે કરો કે તું હા જાતે કરો હું આવું ગલ્લે જઈ.
મને મારા બેટાને શું કરવાનું આમાં? મારો એક બાજુ પોણી વાળવાનું કે પછી બાજુ લે પાળિયામાં ઓડા કરવાના? કશું કોમ કરતો નહીં, બધું મારા બોર્ડર લખ્યું છે. હા મને તો દોમું વાક્ય દેજી.
અલ્યા ડોહા, ઈ હું કરવા જ્યાં છો?
એ આવો.
હેડા કોમ હેડા, ખબર નહીં પડતી?
આ ડોશી ખરું ને લસકો જોવા ગયો તો એકણ.
લસકો જોવા પણ હું વઢાવા તો આવી ગયો છે ડોહા.
તને ખબર નહીં આ સારીઓ ખરો ને સાર લઈ જોયા તો હેઢા વાઢવા જો ત્યાં આવે ને આમ લસકો વાઢી જોય.
હા, એવું ડોહા?
તાને રમણભાઈ ને તે દારા શીકુરી બે પુરેટો વાઢી ગયો સારીઓ કયો.
હા
આ તો બધી હો રાખવી પડે કે પછી.
ડોહા, રાયડો તો
હા વળી આ તે ધારા હું જો દવા સોટી તે આ કમ્પ્લેટ મોલો મરી ગયો કે ના મરી ગયો?
મરી ગયો ને ડોહા.
અરે આ ડોશી વાઢવા છે ને આવશે આ રાયડો પાવ.
હજી ચાર દાડા ડોહા ખાશે.
હા
ઓ ચાર દાડા ખાશે.
હા બા મોલો તો મરી ગયો છે ને, એ ડોશી મરી ગયો.
ઓ મરી ગયો ને ડોહા.
હા દોણો થઈ ગયો છે.
પણ હું કહું છું આ તો ડોહા કશું કોમ નહીં ના, આ તો કશું કોમ નહીં કહું.
હા ના ના બે પૂરેટો ખાલી સારનો લઈ લો, પછી રોટલા બોટલા બનાવો.
પણ હું કહું છું તો મારા બુન્નાઈ જતાઈએ.
હા બસ બસ નરવો એટલે બુનના ઘેર, બુનના ઘેર બુનના ઘર વારું વપરાશે.
પણ એમ કહું કે આપણે એમને નવરો છીએ એટલે શીરો બીરો બનાવશે, ખાશું, શાંતિથી આવશો આપણે હોદના.
એ અમાર ફઈનો ભણ્યો બીમાર શાનનો સમૂહ શાનનો કશું ખબર લેવા જઈએ એ નહીં જવાતું, અને બસ બુનની ખબર લેવા બુનના વાત વાતમાં સંભાળવાનો.
પણ ડોહા એ આઘું છે, લો લો બેન છે એટલા ડોહા.
પૈસા પડ્યા છે તાર પાસે,
પચાસ રૂપિયા પડ્યા હોય તે દસ રૂપિયા આપણે એનું ભાડું થાય, દસ આવતાનું.
એ પચાસ રૂપિયા લઈને જવાય, પછી એ ભણિયાના હાથમાં નાલવા પડે.
આમ એવું તો કોઈ ના હોય ડોહા,
અને હાડું કે હું પચાસ રૂપિયા લઈને આવ્યા છી.
એવું ના પણ હવે
લેર લેર તાન જી હેર જો પછી ખટકા બની શાર ના વાગ, પછી ઢોરોની પછી શેર કાઢવાની છે, પછી પેલો ડેરી વાળો પછી બોઘા કરે કે તખાજી તમારે થમ કે દૂધ લેટ આવે છે.
તાનું. હારું હેડો.
હાય, બાજરીના ત્રણ રોટલા બનાયા અને થોડું વળી પાપડીઓ લાયા તા ડોહા. હવે મારે વેલો છે કડી વાળામાંથી ઈથી લાયા તે હું બોલા પાપડીનું ને બટેકાનું શાક બનાવો, તે સરસ શાક બનાવી દીધું. અને ડોહો વળી પોણતમાં જ્યાં તે બાપડા હમણાં બાર વાગે લાઈટ જશે એટલે આવશે, ત્યાં સુધી હું કોઈ ઘરનો કચરા પોતો ને બધું કોમ પાલીને ભેંસોને ચાર પૂરો કરી આવું. એટલે ડોહા તો બાપડાને શાંતિથી ખાવા તો આલે. તાણ આખો દાડો મજૂરી કરી કરીને થાચી જાય માણસ. કેટલી મજૂરી આખો દાડો ઈમન ઈમન ખેતીમાં તો કોઈ મળતું નહીં.
એ બા
પેલા તને શરમ નહીં આવતી? તું બૂટ પહેરીને અંદર હેડ્યો ભઈલા, આ તારી માં હું વેટ કરે છે.
તે પણ વાકા મારા તે બીજો કોઈ ના પાઈ વાવાની કીધું તે પછી ના.
અને લાઈટ તો બાર વાગે જવાની, તું ચમ વેલા ઘેર આવ્યો?
હા
તાર બાપા ના આયા?
બાપા તો છે ને હું ખાવા આવ્યો ઘેર ભૂખ લાગી એટલે વાત કરી છે, ભૂખ લાગી છે ખાવા ના આવો
ખાવા આયા લ્યો. હવારે તો નાસ્તો કરીને જ્યાં છો.
તે પણ બાપાએ નતું ખાધું હવારે ખબર પેલું ખાધું ખીચડી ખાધી હોય
હા, એ તાર બાપાએ ખીચડી ખાધી હતી ને તું એ હંગાત નાસ્તો નતો કર્યો તો હની ભૂખ લાગી જાય ભાઈ.
તો તો
હજુ તો બારે વાગ્યા નહીં કયો.
તે તે મને તો ભૂખ લાગી ઘેર ના આવો ખાવા વાત કરી હતી માં તું હો પછી એને બોલી પડી
હારું હારું બનાવી પાપડીનું શાક, પાપડી બટેકો અને બાજરીના રોટલા બનાયા.
હું વાત તું ગોવા બનાવતા રોટલા બનાવતા ભાજ્યા તો મને ભાવી
હવે ગવાનો લોટ નહીં ના ના રોજ રોજ ચોઈ લાબુ તમને તો વળી આ ના ભાવન પેલું ના ભાવન.
એ તો પણ કમ્પે દેરું રાખવું પડે કમ્પે બનાવી દે.
ગોળ
નવરાઈ નહીં મળતી, ઘરનો કોમ જ એટલો હોય, તમારે ચોયાળા હાલવા નહીં.
તા પાપડી બાપડી તું શાક બનાય બનાય બે છે એવું
પાપડી તો હારી ભાઈ, લીલો શાકભાજી તો શરીર માટે હારો, તે આંખોની રોશની વધે.
નહીં ભાવતો હું તો હું જ વાત કરી છે. ગ ગ બનાય, રોટલા બનાય છે મામા.
પણ લોટ નહીં લે, ચમ વાપરતો નહીં મારી વાત?
મા બટા બનાય, ગોળા બનાય, રોટલા બનાય સ્પેશિયલ.
એક તો વાયરાનો લોટ નહીં, મગજમારી ના કર ખોટી. અત્યારે હજુ તો કોમમાં પાલી નહીં લે, કચરા પોતો બાકી અને લોહી પીવો સા બનાવીને પેલું બનાવી, લોટ ના હચોઈ લાવું કે
લે તે કમ્પ્લીટ દેરું રાખવું પડે તો તને દરેક મેકવું પડે.
દળાઈને મૂકવું પડે. ઘઉં તો હોવા જો કોડી, તમારે વાતો કરવી છે મોટી મોટી. બૂટ કાઢીને જજે ઘરમાં.
લાજે તેમાં
હું લેવું ખાઈ લે જાય. વાલોડોનું શાક પડ્યું એ પાપડીનું બટર પાપડી બટેકા પડે ને રોટલો પડે, જા.
નહીં વાત વાત પણ તો પા શાક નહીં ભાવતું નહીં ખાવું. એ હું કહું લાજે આજે પચાસ રૂપિયા છે બા ખાતા આવું.
ચલ બોલો, ઘરનું છોડીને બહાર ખાવા જાવ, તને શરમ નહીં આવતી?
એ બા ખાતા હું તો બા ખા ના.
ના ના, ઘરનું ખો, શરીરમાં તો હુકાઈ ગયા, હા હોટી જેવા થઈ ગયા. એટલે પચાસ રૂપિયા પડ્યા તે રાખજે, તે હોજે ઘઉંનો લોટ લાવીને રોટલી બનાવી છે, હોજે ખાઈ લેજે હરખું ધરે જો.
એ માવ મેં લીધો હું જાઉં
તો ભાઈ પૈસા મૂક ને, ખોટી મગજમારી કરે એના પૈસા મૂક.
ના મારા ખાવાનો પા
એટલે પચાસ રૂપિયા રાખ્યા ઘઉંનો લોટ લાવવા માટે.
એ ભાઈ એ તો બાપુ આછી પૈસા બાપુ આછી પૈસા તો હું કીધું હું જરૂરી.
હરામ ગોઠતો નહીં, ના ના, હરામ ગોઠતો નહીં. પણ બાર જીઓ છોકરો નકરો. તું ભાઈ પચાસ રૂપિયા મૂકી દેજે, મારા મગજમારી કરવી નહીં તારા હંગાત. નફટ થતો જાય દાડો આવે એમ બેરમ થતો જાય, ઓફરતો જ નહીં કોઈની વાતો. જતો રહ્યો એક તો ભગવાન શિકાર હું છોકરું સાયરી
મારો બેટો કે હાલ આવ હાલ આવ, ઈમો નીમો તો હળા બાર થઈ ગયા. બોલો લ્યો, હમુરદો આવ્યો એના જોવા એના આવ્યો. હવે બે ત્રણ પાળીઓ વાળ્યો હોત તો હું પેલા ચાર પાંચ પાળીઓના પેલા ઓડા કરી દીધા હોત તો કાલ કેટલા મજરા આવત. ઈમો ને ઈમો તો મારે તો ચાર પાંચ પાળીઓ એ રહી ગયો.
હરમ છોકરો ગોઠતો નહીં કે હા હાડા બાર થવા લાઈટે જઈએ છે ને બાપા ઘેર વળવા થયા છે, પણ હરમ આ ઘરે વળતો નહીં. પચાસ રૂપિયા લઈને જો મૂકો, રાતે લાવું ઘઉંનો લોટ ને રોટલી બનાવીને ખવડાવ.
લે હો લાઈટ જઈ, પોચ પાળીઓ રહી ગયો.
જઈ લાઈટ
લે આ કોડીએ મેલ દે
મેલું મેલો બધું. લે હાથ મોઢું ધોઈ લેજો, જો ખાઈ લેજો.
અને આ શેટર. લે મને તો બેહવા દેજે, એક તો થાક લાગ્યો. હાય વકન વક, એક તો પોચ પાળીઓ રહી ગયો કે
રહી ગયું તાર પેલો શું કરતો તો એ હંગાત આવ્યો તો હતો
રહી જ જાય કે તાર. અય આયો ને મને કે હું આવું છું કે બાપા કી હાલત. ઈમો ને ઈમો તો હળા બાર થયા, નવ વાગ્યાનો નીકળ્યો છે.
ગોઠતો જ નહીં, હરોમ ગોઠતો નહીં કયો.
અમે ઘરવાર ખાલી એક અડધો કલાક રહ્યો હોય હળા બાર વાગ્યા સુધી તો મારે એટલા પેલા પોસ પાળિયામાં ઓડા થઈ જોત ને દોમું બોમું વાળત. હવે મારે એક તો ઓડા કરવાના કે પછી દોમો વાળવાનો?
પણ તમે હરોમ બોલતા નહીં ને મોઢા ચડાયો હન.
હવે પેલા પલ્યાન છોકરાને સો રૂપિયા મજૂરી આલવી પડશે.
ચમ
ખાતર નખવા લઈ ગયો તો મોય. અમે ખાતર એક બાજુ નખું કે હું કરું કે
હમ ગોતતો જ નહીં રમે કયો
શું જ્યો તે?
ચો ઘરનું ભાવ જ છે એમને તો ખાવાનું. બાજરીના રોટલા ના ઉતરે કે પાપડીનું શાક ના ઉતરે. જ્યાં હોટલોમાં ખાવા તાણા પચાસ રૂપિયા પડ્યા તા, કહું રાતે ઘઉંનો લોટ લાય તે લઈને જતો રહ્યો.
તે શું જ્યો? હોટલમાં ખાવા જ્યો? દાડા દાડા ડોશી આયરો નફટ થતો જાય જાય હો, વાપરતો નહીં લગી રે કોઈના કેવું.
અને ઓમથી ને ઓમથી જ આવે છે. આ રસ્તો આવડો મોટો છે તો અહીંથી ગપોલામથી છેડ્યો આવે.
તે પણ મા હું ના આવી રસ્તો હતી વાત કરી છે તું.
અને લે બાજરીના રોટલા ઘેર ખાવાનું નહીં બનાવી?
પણ બાબા મને તો બહાર ગયો બહાર
બેસ તારા બાપા પાય.
હા,
ગયો મને તો બહાર બધે રોટલા
એટલે તને તને ભાવે છે હું?
તાર મા તો થોડું ખાધો ટાલી જો ટાલી ખાવા દો ટાલી નથી
ઈ મને તો ટાલ પડી જી સ્ટાઇલિશ સ્ટાઇલિશ કરી કરીને તો.
તાન એવો પાપડીઓ નાખો હોય કાઢી પેટ ફૂલી જાય.
ના ના એની ઉંમરમાં એઠો બેસ. પણ એઠો તો બેસ.
એટલે તારો બાપો કરોડપતિ છે તે તને રોજ હારું હારું લાઈ લાઈ ખવડાવે લે.
એ ભાવ ભાવ ખાવ વાત કરો તમે તાર
ચાર લુગડા ટાઈટ થઈને ફરવું છે ને બહારનું ખાવું બસ.
થોડી મજૂરી કરવા રાજ.
તે કોમ મેં કીધું બાપા વાત કરો
હું કરે
શું કર્યું તું એ કોમ? હું શું કર્યું મને બતાય ગણાવજે.
તમે કરતો મેં કીધું કોમ વાત બંધ બંધ કરો.
શું કર્યું? હવારાનો હવારાનો ખેતરમાં આવ્યો તો આઠ વાગે આવ્યો, નવ વાગે ઘેર ના આવ્યો. શું કર્યું તું એ?
તે પણ ગયા ખાવા તો વાત કરો છો
અને આપણે તો ખેડૂતના દીકરા રે, આ બૂટ ના ઘડિયાળો ને એ બધું સૂટ ના કરે આપણો.
એ બધું કોમ હું ના કરું કોમ ના કરું બધું
ના સમ કરું કોમ?
સાદું રહેવાનું
ના કરું ત્યાં કરતો કોમ
એટલે તને કોમ કોણ કરશે લે તને? હા, કોણ કોમ કરશે?
કોમ મેં કરે તમે
કરી રે. આ તો શેઠ માણસ.
હા, અલ્યા પણ એમ નહીં, આખી જિંદગી મજૂરી કરીને હું ખવરાય તારે નહીં
કોમ કરું છું તાન.
અને વાપરજો, પચામથી કેટલા પાછા લાયો?
જાતે ખબર નહીં પડતી?
હા પતિ જે બધામાં વાત કરી તું
પાછા કેટલા લાયો?
અલ્યા આ દૈણા દૈણાના પૈસા રાખ્યા હતા, દૈણાના પૈસા રાખ્યા હતા એ
પછી
આલો કે બીજા બે ચાર લે આલજો.
રે.
અમારો કઈ ઠું ઠું.
બપોર કહું કહું બાપા કોઈ વાત કરો તો તે મારો તે
માપમાં માપમાં ઓન કઈના ફોલાઈએ તારે કરી માપમાં માપમાં કરું છું.
આલો બે ચાર તમ તમાર.
એ બા કે કે બાપા કે
આવા માન ઓમરે
કઈના કઈના માપમાં માપમાં કરું
કે કે બાપા કે
ઓમરે.
છું. નેતોય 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 માપમાં માપમાં
ઓ
અલ્યા રવા દે રવા દે.
આઢું આભરો આભરો કે રવા દે ભલા બે હું લેવા મારે અલ્યા વાગી બેસે ફોન કે રવા દે.
મંગમાં કે કે માં બાબા કે
ઓ આભરો
માપ માપમાં માપમાં કરે
કે
અરે મારા ભણિયા નું કામ મારો છો?
કઈનો એ.
શરમ આવે છે કે નહીં? હવે તો પૈણાવા જેટલો થયો.
બે
હવે હાડી તમને ખબર નહીં એમાં શું કહેવાનું?
બેજો
બુદ્ધિ કશું કરે છે? કોઈ કામ કરે છે?
ના બાપ, કોમ અત્યારે હું અત્યારે કોમ કરી જાય, અત્યારે એના મોજ શોખ કરવાનો ટાઈમ.
અરે યાર હા હાડું યાર કશું કામ કરતો નહીં, આખી જિંદગી મારે મજૂરી કરવાની.
હાજી બોલ. ઓ હાજી આવો
હા
બેહો તમે યાર તમે.
આવો કેવાના નહીં કયો.
કોમ ન બાબા કોમ કોમ કહું છું.
હા
હું
અરે ભલા આદમી યાર વાગી બે હા ભલા આદમી વાગી બે યાર તમે મને વગાડજો ભલા આદમી યાર.
છોડજો, આગળ રહેજો. હાલો તમ તમારે હાલો ચાર પર.
એ બા કે કે બાપા
આમાં તારું વાગી રહેશે તો બધા કાઢવું પડશે.
તો તારી માં હું કે
ભાઈ આઈ ના
કેવા જેવું રાખ્યું જ નહીં.
અરે
અરે રવા દો કા આ બે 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 જા
હાલો ચાર પદ તમ તમારે
મુંજા જોતા કોમ કોમ તું વાત કરો તો
ગોતતા નહીં યાર રોમ. ના ના વૈણ બાપ જેવો બોલો.
બે ભલા આદમી યાર.
ઓમાય લે તું ઓમાય
ધમકાવો તા ખોદાઓ.
જો જેટલો હજુ તો જીબડો જેટલો ચાલે.
બંધા કોણ
ઓમ આવો.
હું આઢું તમાર તો અમે કોક દાડો બાર મહિને આવીએ મો તમારા ઘરના ઇસ્કારા જ મળતા નહીં કયો.
બે તાર તમાર નોમની લોકેનો ના મટી. હવે આટલા મોટા છોકરા મરે કોકું કે
પણ હારી આમાં પણ એને બુદ્ધિ નહીં પકતી કે હું આવડો મોટો ગયડો થયો તે થોડી બાપાને થોડો મજૂરો કરાવરાવ.
મજૂરી તો કરશે, ઈનો ટાઈમ એના ભોડા આવશે તારે મજૂરી કરશે. અરે
અરે હાટું યાર મજૂરી ના, આવડો મોટો છોકરો છે એટલી મજૂરી કરે.
કોક વસ્તી હું વાતો કરો
પહેનાવા જેવો થયો ને ભલા આદમી તમે યાર હાથ ઉપાડો કેવું લાગે?
પણ મંગુબુ નો અભળો નહીં, ટોપું કરાવ તો ચાલે. બાર બાર વાગે ઉઠ, કોઈ શેતર ટોપું નહીં કરાવ ચાલશે. પચાસ પચાસ રૂપિયા રોજ લઈ જાય, બહારનું ખાવાનું, ઘરનું તો ખાવાનું નહીં ભાવતું.
આ બાજરીના રોટલાનો વાલોનું પાપડીઓનું બટાકાનું શાક બનાવ્યું કે મને નહીં ભાવતું.
તે ના ભાવ અત્યારનો છોકરો ના ભાવ, બહારનું ખાવાનું જોવે.
તમે માથા ચડાવશો નહીં,
લ્યો તા ભાઈ ના
હોટલનું
માથા ચડાવશો નહીં.
પાવો.
પેલું કેવું આવા આવડું કટકા ધોળું ધબાવીને આવું કે પનીર, એ પનીર ના, હા
ઓવા ઓવા ઓવા
પહેનાવા જેવો થયો ને યાર તમે હાથ ઉપાડો કેવું લાગે યાર ભણિયા ઉપર
પનીરનું શાક ભાવ.
અરે પણ મારું ના તને હું કરું કયો?
કયો? તમારે યાર વિવાહ કર્યા તા ન ઘરમાં ઇસ્કારા જ મળતા નહીં, બસ લર લર કરો છો બધા ઘરમાં.
અરે પણ એમ નહીં, એને ખબર નહીં પડતી કે હું ગયડો થયો.
એ તો એના ભોડા આવશે તે એ કોમ કરશે. શાંતિ રાખો કે ઘરના હું રોજ કંકા કરવાના.
ચાણા આવી રહ્યું, આખી જિંદગી બોડા આવી રહ્યું.
હવે
આવું બને છે તે
અને તું યાર મારો ભણિયો થયો છે, મને કેવું પડે છે થોડું આમ આમ બાવી
આ વાત
તારે થોડું ટોપુ ટીપુ કરાવવાનું.
વર થયો
તાણા આખો દાડો મોબાઈલ ફેદી બેહી ના રહેવાનું હોય.
અરે ભાઈબંધોના ફોન
હવે તો પૈણાવા જેટલા ત્યાં થોડું ઘરની બોર્ડર લેવું પડે માથો.
અને ભાઈબંધોના ફોન આવે એટલે ઉપડી જવાનું ગોમમાં રખડવા.
શાનનો પછી બાપ મજૂરી કરીને તમને ઘર બની છે એમ બધું એ કરશે.
ભાઈ બંધો તો નવરા હોય, ભાઈ બંધો ઘર કરી આલ છે. શાને સુધરશે પછી? આ બધું ના કહેવાનું હોય.
ભણિયો થયો છે ને કેવું પડે છે?
તાણ
આખો દાડો રખડ રખડ કરે, બાવી વર થયો, પૈણા જેવા થયા. થોડો કોમ ધંધો કરો થોડો.
હું બોલું છું લોહા.
માં હો થઉં છું એટલે બધું હું તો ઠપકાયો.
આ તો બાપો બેઠા છે તાર જ માથા બાપાનો સાયો જતો રહે ને એટલે ખબર પડશે કે શેમ થવરાય છે. તાણ બાપો શું તાર જો કરી આલ છી.
હા તો ખભા હશો.
એ તમારા માટે કોઈ કોમ ધંધો કરવાનો તો પા થોડું આપણે સમજવું પડે. ચાલો નહીં સમજો. હવે બાવી વરના થયા નહીં ને ના સો સો વરના
હે અમારા અમાર ભાઈના છોકરા લે અમારા મરી ગયો તે હજી રખડે જ છે, કોણ પૈણાવે? ઠેકોનું જ નહીં કશી એ. આ તો મા બાપ છે તાર રોજી મજૂરી કરીને તમને ઓર પૈણાવે છે.
બે હું ચા બા બનાવો, અમને
ના.
હું
ઓની લાયો હતો.
આવા અમે તો શીરો ખાવા હતા પણ શીરા જેવું
સા પીવા હારી, હું સા પીવા કયો? તમે પહેલાથી ધોખના જ આપી નહીં ભણિયાને, કોઈ ધોખના જ આપી નહીં કેવું પડે છે.
ના બનાવું બે હો.
પણ તમે કોઈ હારા સંસ્કાર જ આપ્યા નહીં ભણ્યો અને રખડ
અમાર તો રોમાણો રોજની સાલ્યો, તમારે ખાવા પીવાનું તો બનાવો, એ તો લડે જશે.
તાન હું ખાય તમારા ઘેર આવી એટલે તમારા લોરીઓ જ ચાલુ હોય બધી.
પણ આમાં હાડું હારી તમે જ વિચારો, એ માથા જેવડો થયો તો એને ખબર ના પડે થોડી એ બુદ્ધિ?
અને ભલા આદમી આડું તમે હરિયો કાઢી કાઢી મારવા ના દો છો, ઘોડામાં વાગી જા તો છોકરો કોઈ બેસ્યો. આ મન તો વેદના છે અમારામાં, પરજા નહીં ભગવાનને અમને આલી નહીં લે, અમન અમન કેટલું કાઠું. અત્યારે મારા છોકરો હોય તો કેટલો મારો ટેકો કરે.
બધી વાત સાચી, પણ આમાં યાર શું કરવાનું કયો?
તમે ભલા આદમી દોરીને દોરીને મારવા દે, તું યા ભોણિયા કોમ કરવા રાખ. આખો દારો પછી હાડું ને બધું હમ બોલ બોલ કરે છે.
હા, તે ચમ ત્યાં કોમ બોમ નહીં કરતો? કોમ બોમ રિયા ઉડી માતો કર રો.
શું હેડ્યો
હું તો બારે છું, વાત કરો છે.
હમણાં? બે બે તમા હમણાં બે હમણાં ધરપાઈ નાખો હમણાં હાલ, હમણાં હાલ
તા તા જોકડા મને
બે જા કોરી
બુડી જા ખોદા.
બાપ સાથે બોલે.
તે કોમ અમે નહીં કરતા, ના કરતા.
હમણાં લબોસનની ચાર વાર ગાડી તો હમણાં માહો થઉં છું ને હમણાં હાલ હમણાં એના મોઢા સબ સબ કરી રહ્યું છે તે.
હા હા હતા. હા, નહીં બોલવું હવે, નહીં બોલું.
કોમ ધંધો કોઈ કરવો નહીં ને રખડવું છે.
દાદાગીરી છે એટલી.
માં બે હાલો કોણ પટ્ટો લાલ થઈ જાય હમણાં હાલ હમણાં. કોઈ મહેમાન પરુણું આવે કોઈ આમ ખબર પડે છે કે નહીં પડતી? ગયરો થયો તું, ગયરો થયો.
હા હા, બંધ કરો, ખબર પડી ગઈ હો.
ભોણિયો થયો છે, મારા કેવું પડે છે. આખો દાડો ઉઠી જવાનું હોય પછી
તે ગલ્લા થોડા બે ઉભા મને બે ઉભા.
હું ફોન કરું તો તને ટેલિફોન કરું તો તું ઘેર જ નહીં વાતો લ્યા.
તે હું તો રહું બે બે ઉભા ગલ્લા હા તમે હું આખો બહુ કહો તમે તારા બાપાની જેમ.
જો એ બોલો છે
હા, ખર રખડેલ પાક્યો છે.
ક્યાં એ તો યાર એના મનમાં તો તમે ગમે એટલું કહેવો ને તો એ તો ગણકાર નહીં. આ કોને વાપરશે ને આ કોને કાઢી નાખશે. બે ડોશે કહું, નાવા તો થોડો શીરો બનાય અને બટાકાનું શાક તો બનાવેલું જ છે ને.
આવ. ઓહો ઓહો.
હા, તે થોડો શીરો બનાવી દે, હેડ ખાવા દઉં.
આમ બોલા તો મને કહેજો આ કરતો બે ઝરપાવું બે
કઈ લાડ પાણી લાવજે હજી.
એના મોઢા સબ સબ કરી રહ્યા છે તે. મેકલી દો હાટું મારા ઘેર, સીધો દોટ કરી નાખું એને હજી ખબર નહીં. ડોમો વખાઈ વખાઈ. અલ્યા બાપ મરી જા પછી તમારું કોણ પૈણાવશે? કોણ પૈણાવશે તમાર? પછી બે લુગરે તમારે ટેસ્ટ ટાઈમ ફરવું છે તે.
બંધ હવે, બંધ થો,
ડોશિયા તો કેવું પડે મારે.
બંધ થો. હમણાં રોવાનું ચાલુ કરો, આંખો ભરાઈ જાય બાપ માં ભણ્યાની.
લ્યો,
હવે ભણ્યા ના તો લોટો આવજે હમણાં છૂટો હમણાં તમને હમણાં
લે હેડ.
હાથ ધોજો, હાથ ધોજો તમે.
હાલ હમણાં.
એને તો કશું કોઈ કીધા જેવું જ નહીં.
હું ભલા આદમી યાર, તમે છોકરાનું વરકોરમાં રાખો પછી કાલ જે હગો આવશે તો ભલા આદમી પાછો જલ તમે કેવું પડે છે.
એટલે પણ હું કરું યાર, માનતો નહીં.
મારે તો આમાં મારા મિત્રોને જ કેવું છે, આ જોજો અમારા આ ડોમરો તો વિચિતરમાં આવ્યા છે, પણ તમારા આવો છોકરો છે, આવો હોય ને તો મહેરબાની કરીને મારતા નહીં, પ્રેમથી સમજાવશો તો સમજી જા. અમારે તો અમે શેટલીએ શીખવામણ આલી અત્યારે અમારા હાડુએ, પણ અમે શીખર મગજમાં લે છે કે નહીં લે તો શું ખબર.
ના ના, તો હું લઈ જાઉં, મારા ઈ સીધો દોઢ થઈ જાય, તમે એવું કઈ ચિંતા કરો છો?
વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.